નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં એએપી ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે બોલાચાલી બાદ મારામારી થઈ. તાલુકા સંકલન સમિતિની બેઠક દરમિયાન ચૈતર વસાવાએ સંજય વસાવાને લાફા માર્યા હોવાનો આક્ષેપ છે. ઘટનાની ફરિયાદ નોંધાતા પોલીસે ચૈતર વસાવાને અટકાયતમાં લીધા, જે બાદ સમર્થકો સાથે ઘર્ષણ થયું. ચૈતર વસાવાએ સાગબારા તાલુકાના પ્રમુખ ચંપાબેન વસાવાને અપશબ્દો બોલ્યા, જેનો સંજય વસાવાએ વિરોધ કર્યો. સંજયની વચ્ચે પડવાની ક્રિયા બાદ ચૈતરે તેમને લાફા માર્યા એવો સંજય વસાવાનો આરોપ છે. ચૈતરે કથિત રીતે કહ્યું, "હું ધારાસભ્ય છું, અમે કહીએ તે પ્રમાણે કામ કરવાનું," જેનાથી રાજકીય ચર્ચા ઉઠી. અમદાવાદના ચાંદખેડામાં 21 વર્ષીય યુવતીએ 14મા માળેથી કૂદી આત્મહત્યા કરી. મોહિત મકવાણા અને હાર્દિક રબારીએ તેનો અંગત વિડીયો બનાવી બ્લેકમેલ કર્યાનો આરોપ છે. મૃતકના મિત્રે બંને યુવકો સામે આત્મહત્યા માટે ઉશ્કેરણીની ફરિયાદ નોંધાવી. યુવતી અને મોહિત લાંબા સમયથી રિલેશનશીપમાં હતા, જેમાં મોહિતે અંગત વિડીયો બનાવ્યો હતો. હાર્દિક રબારીએ આ વિડીયો મેળવી યુવતીને હેરાન કરી, જેની જાણ તેણે મિત્ર કાજલને કરી. 2 જુલાઈએ હાર્દિકે વિડીયો બતાવ્યો. મોહિતે ડિલીટ કરવાનો ઇનકાર કરતા યુવતીએ પોલીસને જાણ કરી. પોલીસે મોહિતના ફોનમાંથી વાંધાજનક વિડીયો ડિલીટ કરાવી બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવ્યું, પરંતુ યુવતી ચિંતામાં રહી. 3 જુલાઈએ યુવતીએ મિત્રને જણાવ્યું કે તે જયરાજ સાથે બહાર જાય છે અને પરત નહીં ફરે. બીજા દિવસે વહેલી સવારે તેણે જયરાજના ઘરે 14મા માળેથી કૂદી આત્મહત્યા કરી.